Jamnagar ઉત્તર વિધાનસભા બેઠકના ધારાસભ્ય Rivaba Jadeja મંત્રી બન્યા પછી આજકાલ ખૂબ ચર્ચામાં છે. એક તો Rivaba Jadeja યુવા મંત્રી છે અને બીજું તેઓ મંત્રીઓમાં સૌથી વધારે અમીર માનવામાં આવે છે, એટલે કે કરોડપતિ મંત્રી છે. પરંતુ આજે આપણે જે વાત કરવી છે તે વાત બિલકુલ અલગ છે. ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય તરીકે જામનગર ઉત્તર બેઠકનું પ્રતિનિધિત્વ કરે છે રીવાબા. ત્યારે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની Rivaba જાડેજાને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી તરીકે કેબિનેટમાં સ્થાન મળ્યા પછી ઠેર ઠેર તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવી રહ્યું છે. હાલારનું પાટનગર ગણાતા જામનગરમાં રીવાબાને કેવો આવકારો અપાયો તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજ્યકક્ષાના મંત્રી તરીકે પદભાર સંભાળ્યા પછી યુવા ધારાસભ્ય અને યુવા મંત્રી Rivaba જાડેજાનું જામનગરમાં ભવ્ય સ્વાગત અને અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું. Jamnagar Cricket Association દ્વારા રાજ્યમંત્રી Rivaba જાડેજાનું સ્વાગત અને સન્માન કાર્યક્રમ યોજાયો. બેન્ડવાજાની ધૂમ અને ફટાકડાની ધૂમધામ વચ્ચે રાજ્યમંત્રીનું ફૂલહાર પહેરાવીને સન્માન કરાયું. સૌથી મોટી વાત એ છે કે જામનગર શહેરના જે મેદાનમાં રવિન્દ્ર જાડેજાએ પોતાના બાળપણમાં ક્રિકેટનું કોચિંગ મેળવ્યું હતું, તે જ મેદાનમાં રાજ્યમંત્રી Rivaba જાડેજાનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું, જે વાત સમગ્ર જાડેજા પરિવાર માટે ભાવુક ક્ષણ હતી. ત્યારબાદ રાજપૂત સમાજ દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક હોદ્દેદારો, યુવાનો અને સમાજના આગેવાનો જોડાયા હતા. આપ સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં Rivaba જાડેજાના સન્માનમાં આયોજિત કાર્યક્રમમાં ઉત્સાહપૂર્ણ વાતાવરણ વચ્ચે અનેક લોકોએ રાજ્યમંત્રીને શુભેચ્છાઓ પાઠવી હતી. ભવ્ય બાઇક રેલી સાથે યોજાયેલા રોડ શોમાં રાજ્યમંત્રી Rivaba જાડેજાએ લોકોનું અભિવાદન સ્વીકાર્યું હતું.
સૌપ્રથમ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસીની આપ સૌ નગરજનોને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની એક આગવી પ્રણાલી રહેતી હોય છે કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે જ આજે દિવાળીનો સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે, એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ઉપરાંત શીર્ષ નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી તેમજ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી વિશ્વકર્માજી, રત્નાકરજી તેમજ ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું અને સૌથી સવિશેષ આભાર સૌ નગરજનોનો કે જેમણે આ પદ માટે થઈ અને જે યોગ્ય ના માધ્યમથી મને આ સ્થાન ઉપર નવી જવાબદારી મળે એ માટે સતત માર્ગદર્શન કરી અને વિકાસના પંથે આગળ રાખી અને જામનગરને ક્યાંક એ મુકામે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે સૌ કોઈનો, નામી અનામી અનેક કાર્યકર્તા ભાઈઓ બહેનોનો અને નગરજનોનો પણ ખૂબ હૃદય છ હૃદયથી અભિનંદન કરી અને ધન્યવાદ પાઠવું છું. એ ખૂબ ખૂબ આભાર માનું છું. નગરજનોની એક આગવી લાગણી અને જે જગ્યા ઉપરથી મારા હસબન્ડનો ક્રિકેટની કારકિર્દીમાં ઉદય થયો હતો, તો એ જગ્યા મારા માટે પણ સવિશેષ પૂજનીય છે, આદરણીય છે. ત્યારે એ જગ્યાથી ક્યાંક આ રેલીનો મહારાણા પ્રતાપ જીની જે પ્રતિમા છે ત્યાંથી પુષ્પાંજલિ કરી, દેન સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને આજે વિશ્વકર્મા બાગ ખાતે આ રેલીનું સમાપન થયું. ત્યારે અનેક વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાના ઉત્સાહ, ઉમંગ દેખાડી અને મને અભિવાદિત કરી અને મને આશીર્વાદ આપ્યા, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.